એકવાર ગઈશ ડેજી જઈ જડી ગઈ ગયો છે ને, એને એકવાર જોરદાર તાળીના કરી દો. દવા કલાકારના મિત્ર છે બધા ને કે આ 15 લાખનો પ્રોગ્રામ છે, જેવી તેવી વાત છે. સોયત્રા બોલી જાય, અમારા ભાવ હાંભળ્યા છે, અમે ખુદ ના સાંભળી શકતા અમારા ભાવ કેવા ભાવ છે અમારા. અમને બીક લાગે કે અમે એટલે બધા પૈસા લઈશું, અમને ભગવાન માફ નહીં કરે તોય લઈશું. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. આનંદ કરવાનો છે એમ. એટલે જડી ગુજરાતી છે અને સેલિબ્રિટી છે પોતે, એના બહુ લોકો ફોટા પાડે છે, એવું કરે. મેં જોયો બે ત્રણ વાર. અને મારી સાથે મારો મિત્ર છે દેવ પગલી, અને એક્ટર નથી, કલાકાર છે, ગીતો ગાય છે. એક્ટર તો ઠેકડા મારતા ને કહેવાય, ઠેકડા મારે છે તે થોડા થોડા બહુ સારો. એને આપણે સાંભળવાનો છે. બારોટ અમારા બે છે, મનેશભાઈના ભત્રીજા છે, એ ભાઈ છે ને ભત્રીજા બે, એના પાસે તો માતાજી સરસ્વતી આપી છે, અદભુત અવાજ છે. અમારી પાસે બોલવાનું માતાજી આપ્યું, અમે બોલીશ, અમે આનંદ કરાવી. હમણાં એક પત્ની એના પતિને કીધું કે તમને ખબર છે, હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, હું બુધવાર રહું છું, અમા રહું છું, હું પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રહે, તારે કઈ રહેવું નથી, હકનારો જીવનમાં આનંદ સિવાય કઈ છે નહીં. mayabhai છે હવે ગયા આવે પછી મને તરત કહેજો, મારે એમના વખાણ કરવાના. હા, મારા મામા છે. એટલે આનંદ કરો, બાકી કશું છે નહીં. હમણાં તો એક જોઉં છું કે આવે છે, શું કહેવાય એનું નામ, જંગલી રમી પે આઈએ મહારાજ, કઈ ખરું? આ તો સનાતન ધર્મની પથરી પર એવું લાગે. મહારાજ એટલે સાધુ સંતને મહારાજ કહે છે, અમે બ્રાહ્મણોને મહારાજ કહે છે કચ્છમાં. મહારાજ બહુ અદભુત શબ્દ છે, મહારાજ જેવો તેવો શબ્દ છે નહીં. જેના માયા મહારાજ લાગી જાય ને વાત પૂરી થઈ જાય. લો મહારાજ કે રમી, મહારાજ શું રમી રમી લાગે તમને? અને મને એકવાર ફોન આવ્યો હતો સાહેબ કે હકુભા, એક તમને વિડીયો મૂકવાનો છે, તમારો યુટ્યુબમાં મૂકો ત્યારે તમારે એટલું બોલવાનું કે રમી રમો. ભાઈ હું ને બોલું કે કેમ નો ગુજરાતને એવું ન કહ્યું કે તમે રમી રમો એવું હું ના પાડી શકું, પણ દેશને એમ ન કહ્યું કે તમે જુગાર રમો એમ. અને જે ઓનલાઈન રમતા ના પાડું છું, ખાવા ધાન કે પહેરવા લુગડા નહીં રહે, કોઈ રમતા નહીં, મને ખબર છે. વાહ, રમીને તમે એડવર્ટાઈઝ જોઈ છે? મામા સાંભળવા જેવી છે, એડવર્ટાઈઝ સાંભળજો. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું અને મારો મકાન માલિક બે ભાડે રહી છીએ. રમી રમી છે સાહેબ, તમે નહીં માનો, મારા મામા દીકરો રમી રમતો તો બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. રમી રમી છે, ડોરબાઈ રમતી છે, ખાવા ધાન નો રે.